ભાઈ ભાઈ એ ભાઈ તેજ નું ધ્યાન રાખજો હો ભાઈ. હા, બધા એમ તો પૈસા લાગી લો અને મારો બાપુને વધારી લેજો, કોઈ બાકી નો તો પાંચ પછી પાંચસો એ પાંચ હજાર વાપરી નાખો મારાના અર્થે. આનો માં એટલો કે બાપ એ ભાગેલું ભેગું ન કરો તો તો મારો ઝાપડો એ ખાધેલો કોયલો હરણ નો. અરે ભલા ભલા એ મારો ઝાપડાનો વાલો ઊભી હું મારી શકત બોલે હો ભાઈ. અને આ આમ એ પાકિસ્તાન પાકિસ્તાનની મારી સોઈ ગામની અંદર મારી શકત કહેવાય હો ભાઈ. અને જૂના થડાનો ધણી કહેવાય, જૂનાનો જૂના એ થડાનો ધણી મારા સોઈ ગામનો વિહામો મારી શકત કે બાપ. ઝાલા બાવડા મેલો મારા ઝાપડાના તો તો મારા શકતને હું એ હા ગુરુમાં હા.
એ મને ડાબરાના ફૂલ માયા રે, મારી સખત રોમ આવ્યા.